આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે અરવલ્લીના ધનસુરામાં પ્રસિદ્ધ રામજી મંદિર ખાતે રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ યોજાયો હતો. ભક્તોને મતદાનના દિવસે મતદાન અવશ્ય કરવું સહિત વધુમાં વધુ મતદાન થાય તે વિશે વિવિધ બાબતો જણાવવામાં આવી હતી. મતદાન માટે જાગૃત કરવામાં આવ્યા હતા. ધનસુરા રામજી મંદિરના મહંત મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજે તમામને મતદાન કરવા માટે શપથ પણ લેવડાવ્યા હતા.
આવનારી ચૂંટણીમાં સર્વે ગ્રામજનો, નગરજનો મતદાન કરે તે માટે અપીલ કરવામાં આવી. ધનસુરા મામલતદાર કચેરી દ્વારા લોકજાગૃતિ અંતર્ગત એક કાર્યક્રમ યોજાયો અને કાર્યક્રમ અંતર્ગત મતદાન વધુને વધુ થાય, લોકો મતદાન કરવા વધુને વધુ આવે તે અંતર્ગત એક મતદાન જાગૃતિ કાર્યક્રમ પણ રામ મંદિર અંતર્ગત યોજવામાં આવ્યો અને સર્વે નગરજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.